ચૈત્રી નવરાત્રીની આઠમે યાત્રાધામ પાવાગઢ ખાતે બિરાજમાન મા કાલિકા મંદિર ખાતે મંદિર ટ્રસ્ટ દ્વારા માતાજીની પૂજા અર્ચના સહિત ચૈત્રી આઠમનો હવન વૈદિક મંત્રોચ્ચાર સાથે મંદિર પરિષદમાં ભક્તિસભર વાતાવરણમાં કરવામાં આવ્યો હતો. આદ્યશક્તિમાં જગદંબાની આરાધનાનું પર્વ એટલે ચૈત્રી નવરાત્રી. ચૈત્રી નવરાત્રી પર્વ અને તેમાં પણ આઠમના રોજ દર્શન વિશેષ મહિમા હોય. આઠમના રોજ લાખોની આસપાસ ભક્તો દર્શનાર્થે આવતા હોય છે.
શ્રી કાલિકા માતાજી મંદિર ટ્રસ્ટ દ્વારા પાવાગઢમાં ચૈત્રી નવરાત્રિના પ્રારંભના દિવસથી, અને ચૈત્રી નવરાત્રિ એટલે મા આદ્ય શક્તિ અને ઉપાસના અને પર્વનો દિવસ. માના માય ભક્તો પહેલા દિવસથી આજ દિન સુધીમાં લાખોની સંખ્યામાં માય ભક્તોએ દર્શન કર્યા છે. જિલ્લા પ્રશાસન તેમજ ટ્રસ્ટ દ્વારા સુચારું આયોજન કરેલું છે. આવનાર યાત્રિકોને કોઈપણ જાતની તકલીફ ન પડે તે પ્રમાણેની વ્યવસ્થા થયેલ છે. આજરોજ આઠમનો દિવસ હોય, માતાજીનું હવન કર્યું, આજે પૂર્ણાહુતિ કરેલ છે. આજરોજ આઠમના દિવસે યાત્રાધામ સચિવ માન્ય રમેશભાઈ મહેતા સાહેબે યજમાન બની અથવા ટ્રસ્ટી બેસી અને હવન પૂર્ણ કર્યું.
જી, આપનું નામ?
વિનોદ વરિયા, temple trustee, Pavagadh.